નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો વીડિયો મિત્રો, આ વીડિયો અંત સુધી જોતા રહો.
નમસ્તે મિત્રો, તો મિત્રો સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારી અંદર. તો મિત્રો, હવે નવી માહિતી જોઈએ તેમ ગરુડ પુરાણમાં ચતુર્થ અધ્યાય. મિત્રો, માહિતી આ મુજબ છે. શ્રી ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, કયા કયા પાપોથી આ યમના વિસ્તૃત માર્ગમાં જીવ જાય છે અને કયા પાપોથી વૈતરણીમાં પડે છે, કયા પાપોથી નરકમાં જાય છે, કૃપા કરીને અમને બતાવો. શ્રી ભગવાન નારાયણજીએ કહ્યું કે જે મનુષ્ય હંમેશા સદાય અશુભ કાર્યોમાં લાગેલો રહે છે તથા શુભ કર્મોથી દૂર રહે છે, તે એક નરકની બીજા નરકમાં અને એક દુઃખથી બીજા દુઃખમાં અને ભયથી બીજા ભયના દ્વાર સહન કરતો રહે છે. પરંતુ ધર્માત્મા પ્રાણી ત્રણ દ્વારથી અર્થાત પૂર્વ, પશ્ચિમ, ઉત્તર દ્વારોથી યમપુર જાય છે. પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુર જાય છે. આ આખું વિતરણ હું તારાથી કહું છું, તો તમે સાંભળો. દક્ષિણ દ્વારના માર્ગમાં મહાદુઃખ આપવાવાળી વૈતરણી નદી છે. એમાં પણ પોતાના કર્માનુસાર પાપી જાય છે. એનું વર્ણન હું તમને કરું છું, તો તમે સાંભળો. બ્રાહ્મણને મારવાવાળા, ગાયને મારવાવાળા, બાળકને વધ કરવાવાળા, સ્ત્રીને મારવાવાળા, ગર્ભપાત કરાવવાવાળા અને ગુપ્ત પાપોને કરાવવાવાળા વૈતરણી નદીમાં ડૂબી જાય છે. ગુરુના દ્રવ્યને, દેવતાના દ્રવ્યને અને સ્ત્રીના દ્રવ્યને, બાળકના દ્રવ્યને જે હરણ કરે છે અને જે ઋણ લઈને આપતા નથી, વિશ્વાસઘાત કરાવે છે અને જે અનાજમાં ઝેર ભેળવીને ખાવા માટે આપે છે, બીજાના દોષને ગ્રહણ કરવાવાળા, ગુણને છુપાવવાવાળા, ગુરુમાનોથી ઈર્ષ્યા કરવાવાળા, નીચની નીચની સંગતિ કરવાવાળા, સત્સંગથી દૂર રહેવાવાળા, પુરાણ, વેદ, મીમાંસા, ન્યાય, વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ આપવાવાળા, દુઃખીઓને જોઈને પ્રસન્ન થવાવાળા, પ્રસન્નને દુઃખ આપવાવાળા અને દુષ્ટ વચન કહેવાવાળા, દુષ્ટ સ્વભાવવાળા, સારા વચનોનું ન સાંભળવાવાળા, યોગ્ય પુરુષને પણ જોઈને ઘમંડ કરવાવાળા, મૂર્ખ હોઈને પણ પોતાને પંડિત સમજવાવાળા, તે બધા અને ધર્મહીન પાપી દિવસ રાત બંને સમય યમ માર્ગમાં જાય છે. હવે હું તમને બતાવું છું કે યમદૂતો દ્વારા પીડિત થઈને જે પ્રાણી વૈતરણીમાં જાય છે અને જે પાતકી જીવ અને નદીમાં પડે છે, એમને ભયાનક કષ્ટ થાય છે. જે લોકો માતા પિતા, ગુરુ, આચાર્ય અને પૂજ્યજનોનું અપમાન કરે છે તે પાપી પ્રાણી વૈતરણીમાં ડૂબવામાં આવે છે. જે લોકો પવિત્રતા, શીલવતી, કુલીન, વિનયયુક્ત સ્ત્રીના દ્વેષથી પરિત્યાગ કરે છે તે વૈતરણી નદીમાં પડે છે. જે લોકો સજ્જનોમાં તથા સાધુઓમાં હજારો ગુણોના રહેતા પણ દોષનો આરોપ કર્યા કરે છે અને એમનું અપમાન કરે છે તે લોકો વૈતરણી નદીમાં પડે છે. જે મનુષ્ય બ્રાહ્મણ માટે પોતાના મનમાં પ્રતિજ્ઞા કરીને દાન નથી આપતો અથવા બોલ બોલીવીને નથી આપતો, એ બંને હંમેશા વૈતરણી નદીમાં પડી જાય છે. જે દાન આપીને છીનવી લે છે અથવા દાન આપીને પછી પસ્તાવો કરે છે અને જે બીજાઓની આપવામાં આવેલી જીવ જીવિકાનું હરણ કરી લે છે અથવા દાન આપવાવાળાને જે રોકી દે છે તેઓ વૈતરણી નદીમાં પડે છે. જે યજ્ઞોનું વિંડોન કરવાવાળા, જે કથાઓમાં વિઘ્ન કરવાવાળા છે તેઓ હંમેશા વૈતરણીના કષ્ટ સહન કરે છે. જે બ્રાહ્મણ ગોળ, ગોળ બ્રાહ્મણ, ખાંડ, મધ, મીઠાઈ, ઘી, દૂધ, લવણ વગેરેને વેચવાવાળા છે, કુશલી સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞના સિવાય પોતાના માટે પશુઓને મારવાવાળા છે તથા બ્રાહ્મણોના કર્મથી ભ્રષ્ટ માંસ ખાવાવાળા, મંદિર, મદિરા, દારૂ પીવાવાળા, નિર્કુંજ સ્વભાવવાળા, શાસ્ત્રોના અધ્યયનથી રહિત જે શુદ્ધ વેદના અક્ષરને ભણે અને કપેલા ગૌનું દૂધ પીવે છે, જનોઈ ધારણ કરે છે અને બ્રાહ્મણીનો પતિ હોય છે, જે રાજાની સ્ત્રીના ઈચ્છા કરે છે, જે બીજાની સ્ત્રીનું હરણ કરે છે, જે કન્યાઓથી ભોગ કરે છે અને પતિવ્રતા કુશલ્યના સ્ત્રીઓથી છળ કરે છે, તે વૈતરણી નદીમાં ડૂબી જાય છે. આ પ્રકારે જે લોકો અત્યંત નિષિદ્ધ આચરણને નિર્ભય કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરણનો ત્યાગ કરે છે તે પાપી વૈતરણીમાં પડે છે. આ ઉક્ત માર્ગોને ઓળખીને પાપી યમલોક જાય છે. પછી યમની આજ્ઞાને મેળવીને તે યમદૂત એમને વૈતરણીમાં નાખે છે. અને ભગવાન નારાયણે પહેલા ગણાવેલા એકવીસ નરકોના વિષયમાં બતાવ્યા કહ્યું છે, હે ગરુડ, બધા નરકોમાં મુખ્ય એકવીસ નરક છે. એમાં બધાથી વધારે પીડા આપવાવાળી વૈતરણી નદીના યમદૂત પાપીઓને યમની આજ્ઞાની નિર્દયતાથી નાખે છે. જેણે કાળી ગાયનું દાન ના કર્યું હોય, ઉર્ધ્વ દૈહિક ક્રિયા જેમણે ના કરી હોય, તે પ્રાણી એ નરકોમાં મુશ્કેલ દુઃખને ભોગવીને એ વૈતરણીના કિનારે ઉત્પન્ન વૃક્ષો પર જાય છે. ખોટી સાક્ષી આપવાવાળા, ખોટા ધર્મનું આચરણ કરવાવાળા, ઉચ્ચ વૃક્ષો કાપવાવાળા, વન બગીચાને ફૂલવાડીને નષ્ટ કરવાવાળા, વ્રત તીર્થોનો ત્યાગી કરવાવાળા, વિધવાના શીલને નષ્ટ કરવાવાળા અને જે સ્ત્રી પોતાના પતિમાં દોષ આપીને બીજા પુરુષનું ધ્યાન મનથી કરે છે, આવા બધા પાપી જેમના વિષયમાં પહેલે કરવા કહેવામાં આવ્યું છે કે સેમલના વૃક્ષમાં અનેક પ્રકારની યાતનાઓ ભોગવે છે, એ વૃક્ષ પર લટકેલા પાપી દંડ આપવા પર જ્યારે પડે છે ત્યારે દૂતને એમને નરકમાં નાખે છે. એ નરકોમાં જે ફેંકવામાં આવે છે એમના પાપોને હું તમારાથી કહું છું, તો તમે સાંભળો. ઈશ્વરને ન માનવાવાળા, દાનનું ખંડન કરવાવાળા, પરંપરાનું ઉલ્લંઘન કરવાવાળા, પોતાના કર્મ તથા આશ્રિતો, પુત્ર, સ્ત્રી, દેવતા, અતિથિ, અનેક સેવકો વગેરેને દુઃખ આપવાવાળા, સંસારમાં વિષયમાં સંલગ્ન સંસારને ઠગવા માટે દંભ કરવાવાળા અને બીજાઓના કરેલા ઉપકારને ન માનવાવાળા ઘોર નરકમાં જાય છે.
કૂવા, બાવલી, તળાવ, દેવાલય અને પ્રજાઓનો નાશ કરવાવાળા નરકોમાં ખૂબ જ કષ્ટ ભોગવે છે. એ પણ જાણવું જોઈએ કે જે સ્ત્રી, બાળક, સેવક તથા ગુરુજનોને ન આપીને એકલા ભોજન કરે છે અને દેવતા, પિતર તથા બલિ, વિશ્વદેવ વગેરે યજ્ઞોને ન કરી ભોજનને કરે છે, તેઓ નિશ્ચય જ નરકમાં પડે છે. જે કાંટાઓથી, પુલથી, લાકડીથી, પથ્થરોથી અથવા લોખંડ, તાર વગેરે માર્ગથી રોકે છે, તેઓ નિશ્ચિત નરકમાં પડે છે. જે આજ્ઞાની શિવ, પાર્વતી, વિષ્ણુ, સૂર્ય, સૂર્ય, ગણેશ, સુદૂર અને પંડિતની સેવા પૂજા નથી કરતા, તેઓ ચોક્કસ જ નરકમાં જવાવાળા હોય છે. જે બ્રાહ્મણ પોતાના ધર્મને ભૂલીને દાસીની સાથે પથારી પર સૂવે છે તે નરકમાં જાય છે અને શૂદ્રની સ્ત્રીથી પોતાના સંતાન પેદા કરે છે તે બ્રાહ્મણ તત્વ નષ્ટ થઈ જાય છે. તે બ્રાહ્મણોમાં અધર્મ છે એવા બ્રાહ્મણને નમસ્કાર તથા પૂજા વગેરે ન કરવી જોઈએ. જે આજ્ઞાથી દેવતા વગેરે વિમુખ રહે છે અવશ્ય નરકગામી થાય છે. જે મનુષ્ય બ્રાહ્મણોના યુદ્ધને અને ગાયોના સંઘર્ષને દૂર નથી કરી શકતા, બલકે અનુમોદન કરે છે, તેઓ નિશ્ચય ખરેખર નરકમાં જાય છે. જે સ્ત્રીઓમાં પતિ એક જ શરણ છે એવી સ્ત્રીની પાસે ઋતુકાળમાં પણ વેરથી જો એનો પતિ નથી રહેતો તો તે અવશ્ય નરક ભોગવે છે. જે કામથી અંધ થઈને રજસ્વલા રજસ્વલા સ્ત્રીઓ સાથે સંભોગ કરે છે અને પર્વમાં તથા જળમાં અથવા દિવસમાં તથા શ્રાદ્ધના દિવસે સ્ત્રીનો સંભોગ કરે છે તે નિશ્ચય નરકમાં જાય છે. જે પોતાના શરીરના મળને અગ્નિ કે જળમાં નાખે છે, બગીચામાં તથા ગાયોના સ્થાનના મળમૂત્ર કરે છે, તે નિશ્ચય નરકગામી થાય છે. જે મનુષ્ય પોતાના ધર્મનું આચરણ નથી કરતા, જે તલવાર વગેરે શસ્ત્રો વેચવાવાળા છે તે નિશ્ચય નરક જાય છે. ચામડાને વેચવાવાળા, વેશ્ય ચરિત્રને વેચવાવાળી સ્ત્રી, ઝેરનું વેચાણ કરવાવાળા નિશ્ચય નરકમાં અંદર જાય છે. જે ગરીબ અનાથ પર દયા નથી કરતા અને જે સજ્જનોથી દ્વેષ કરે છે, જે અપરાધ વગેરે કોઈને દંડ આપે છે તે નિશ્ચય જ નરકમાં જાય છે. જે મનુષ્ય આશાથી યુક્ત ઘરમાં આવીને યાચક બ્રાહ્મણને રસોઈમાં તૈયાર થવા પર પણ ભોજન નથી આપતા તેઓ પણ નિશ્ચય જ નરકમાં જાય છે. અને બધા જીવોમાં અવિશ્વાસ કરવાવાળા અને દયા ન કરવાવાળા, સમસ્ત પ્રાણીઓની સાથે કુટિલતા કરવાવાળા નિશ્ચય નરકમાં જાય એવું જણાવવામાં આવે છે. સંધ્યાવંદન, કુશ, ચાંદ્રાયન વગેરે નિયમને પ્રતિજ્ઞાપૂર્વક અંગીકાર કરીને પછી પણ ઇન્દ્રિયોને વશમાં કરી વશમાં થઈને છોડી દે છે તે પુરુષ ચોક્કસ નરકમાં જાય છે. અધ્યાત્મ વિદ્યા આપવાવાળા જે ગુરુ નથી માનતા, પુરાણ વાંચવાવાળા પણ જે ગુરુભાવથી નથી જોતા તેઓ નિશ્ચય નરકમાં જાય છે. જે મનુષ્ય મિત્રોથી દ્વેષ કરે છે, જે પ્રીતિભંગ કરે છે, જે આશાઓ પર તુષારપાત કરે છે, તે પણ નિશ્ચય નરકમાં જવાવાળા હોય છે. જે પુરુષ લગ્નને, દેવયાત્રાને અને તીર્થયાત્રાને નષ્ટ કરે છે તેઓ નિશ્ચય નરકમાં વસે છે. ત્યાંથી તેઓ ફરી ક્યારે પાછા નથી ફરતા. ઘરમાં, ગામમાં તથા વનમાં આગ લગાવવાવાળાને યમદૂત પકડીને અગ્નિકુંડમાં પકાવે છે. જ્યારે અગ્નિમાં શરીર બળવાથી તે પાપી પ્રાણી છાયા માંગે છે ત્યારે એને યમદૂત પકડીને પૂર્વોક્ત આશીપત્ર વનમાં લઈ જાય છે. તલવારથી સમાન તીખી પાંદડાઓથી વાગવાથી શરીર જ્યારે કપાઈ જાય છે ત્યારે યમદૂત કહે છે કે હે પાપી, ઠંડા છાયામાં સુખની નિંદ્રા લઈ લે. જ્યારે તે પાપી પાણી પીવા માંગે પીવા માંગે છે પાણી પીવા માંગે છે ત્યારે યમદૂત એને પીવા માટે અત્યંત ગરમ તેલ આપે છે અને કહે છે કે લો, ખાઓ પીઓ. ગરમ તેલને પીતા જ તે જીવન આટડી જળ થઈ જાય છે અને જે મૂર્છિત થઈને પડી જાય છે, ખૂબ જ મુશ્કેલીથી કોઈ પ્રકારે ઉઠીને ખૂબ દીનતા બતા બનાવી બતાવીને અને પરવશ હોવાના કારણે લાંબી શ્વાસો લે છે, કંઈક કહેવામાં પણ અસમર્થ રહે છે. આ રીતે અપકર્મ કરવાવાળા પુરુષ નર નારી કષ્ટ સહન કરતા કરતા જીવન કરે છે. ભગવાન નારાયણે કહ્યું છે, હે ગરુડ, પાપીઓને યાતનાઓ મેં આ પ્રકારે કહી છે. પણ આટલાથી શું થાય છે એનું વર્ણન બધા શાસ્ત્રોમાં વિશેષ રૂપથી કરવામાં આવ્યું છે. પાપી પ્રાણી જેટલા પણ સ્ત્રી પુરુષ છે તે આ પ્રકારે હજારો કષ્ટોને સહન કરીને પ્રલયકાળ સુધી ઘોર નરકમાં જાય છે. તેઓ ભયાનક પાપના અક્ષય ફળને ભોગવીને સૃષ્ટિના આરંભમાં જ નરકમાં જન્મ લે છે. અર્થાત નરકમાં રહેવાવાળું શરીર એમને પ્રાપ્ત થાય છે. વૃક્ષ, ગુલ્મ, લતા, વલ્લી, પર્વત, તૃણ, ઘાસ, ફૂલ વગેરેથી સ્થાવર સ્થાનના છે, અર્થાત એમને સ્થાવર કહે છે. કીટ, પશુ, પક્ષી, જળચર વગેરે ચોર્યાસી લાખ દેવયોનિઓ છે. એમાં ભ્રમણ કરીને મનુષ્યનું શરીર મળે છે. પરંતુ જે નરકમાંથી આવીને મનુષ્ય થાય છે, સ્ત્રી હોય કે પુરુષ, નરકના આ ચિહ્નો પૂર્વ જન્મના અંશ તથા વધારે પણ ભયાનક રોગોથી પીડિત થાય છે. મનુષ્યએ સમજી લેવું જોઈએ કે માનુષ જન્મનો પાપ જન્મો પર્યંત અનેક જન્મોમાં એનો પીછો કરે છે. તેથી મનુષ્યએ દુષ્કર્મોથી બચવું જોઈએ. તો આ હતી મિત્રો ગરુડ પુરાણની ચતુર્થ અધ્યાયની માહિતી. ઇતિ ગરુડ પુરાણે ચતુર્થ અધ્યાય સમાપ્તિ. મિત્રો, આવી માહિતી તમે જાણો અને તમારા મિત્રોને માહિતી જાણતા જણાવો. તો આભાર મિત્રો, તમારા માહિતી જાણવા માટે આભાર.
તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.